આ તરફ ખંભાતમાં પરશોત્તમ રૂપાલાના વિરોધમાં કથિત ઓડિયો ક્લિપ Viral થઈ છે. ઓડિયો ક્લિપમાં ખંભાતથી ભાજપના ઉમેદવાર એવા ચિરાગ પટેલ અને વિશાલસિંહ નામના વ્યક્તિની વાતચીત હોવાનો દાવો છે. વિશાલસિંહે ચિરાગ પટેલને પ્રચાર માટે ધુવારણ ન આપવા માટે કહ્યું. રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી પ્રચાર ન કરશો તેવું વિશાલસિંહે કહ્યું. SandeshNews આ ઓડિયો ક્લિપની સત્યતાની પુષ્ટિ નથી કરતી.
જય માતાજી ચિરાગભાઈ.
જય માતાજી.
ચિરાગભાઈ, વિશાલસિંહ દરબાર બોલું.
હા બોલો. હા બોલો.
હવે ચિરાગભાઈ, આપણે ભાજપના ધુવરના પ્રચાર માટે તમે ના આવશો, કેમ કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારું યુવાનો અને બીજા બધા ધુવારણ યુવા સંગઠન, જનકલ્યાણ બધાનો વિરોધ છે.
હમ હમ બરાબર.
બરોબર. આજ તમે આયા જયા મેં જોયું, પણ ફરતી વાર તમે જોવા લગી રૂપાલાની ટિકિટ રદ ના થાય તો સુધી ધુવારમાં ના આવશો.
હમ તો હું આજે પ્રચારમાં ક્યાં આવ્યો છું પણ?
ખે નાખીને તો આયા ને ભાજપનો.
હા, તે તો ભાજપનો સ્થાપના દિવસ હતો એટલે સરપંચને ઘેર ધ્વજ ફરકાવવાનો એવું પાર્ટીનો આદેશ હતો. એટલે આવવું પડે એમ. બાકી પ્રચારમાં મિટિંગ કરવા ક્યાં આયા આપડે?
ના આવશો ના, ચોખ્ખું કહું, કેમ કે રૂપાલાની ટિકિટ રદ ના થાય તો સુધી ધુવારમાં ના આવશો.
હમ હમ ચોક્કસ હો ભાઈ.
ઓકે, હા.